જો તમને કમરનો દુખાવો હોય તો ત્રણ વસ્તુઓ ક્યારેય ન કરવી. સૌથી પહેલાં તો આગળ વાંકા વળીને વજન ઉપાડવું, એટલે કમરમાંથી તમારે આગળ વાંકા ન વળવું જોઈએ. તમારે જો નીચે કોઈ વસ્તુ હોય, પડી ગઈ હોય અને લેવી હોય તો ઘૂંટણમાંથી તમારા પગ તમારે બેન્ડ કરવાના, કમરને સીધી રાખવાની અને એ રીતે તમે વજન ઉપાડો તો તમને તકલીફ નહીં થાય. બીજી વસ્તુ, તમે લાંબો સમય બેસવાનું ટાળો. મતલબ કે બેથી ત્રણ કલાક જો તમારે બેસીને કામ કરવાનું થતું હોય તો એ તમારે અવોઇડ કરવું જોઈએ, કારણ કે એના કારણે તમારી ગાદી ઉપર વધારે લોડ આવે અને તમને કમરનો દુખાવો વધી શકે છે. તમે ઊભા રહો, સૂઈ જાઓ, ચાલો, એ બધી વસ્તુ અલગ છે, પરંતુ લાંબો સમય બેસશો એટલે ગાદી ઉપર જોર વધારે આવશે. અને ત્રીજી વસ્તુ કે તમારે કોઈ ઝટકાવાળી જે વસ્તુ હોય કે ટ્રાવેલિંગ હોય એ તમારે અવોઇડ કરવું જોઈએ. મતલબ કે એટલે કે લોંગ ટર્મનું, લોંગ ડિસ્ટન્સનું તમારું ટ્રાવેલિંગ હોય, બસમાં હોય, બાઇકમાં હોય કે કોઈ બી રીતે હોય, તો એ લોંગ ટર્મ જેમાં ઝટકો આવતો હોય એ અવોઇડ કરવું જોઈએ, જેથી ગાદી ઉપર સ્ટ્રેસ ન આવે અને ફરીથી તમારી ગાદી ખસીને તમને કમરનો દુખાવો વધે નહીં. આ ત્રણ વસ્તુ તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. ધન્યવાદ.